અને જેનો આંટી વાળો સ્વભાવ હોય, ધાર્યું કરવાનો સ્વભાવ હોય, આંટી પાડી દીધી હોય કે નહીં આમ એટલે આમ જ, નહીં એટલે નહીં જ, મારે અહીં જ ગાટલું નાખવાનું, અહીં જ હોવાનું એટલે અહીં જ હોવાનું, મને આ જ બાથરૂમ ફાવે એટલે આ જ બાથરૂમ ફાવે, મને આમ કરવાનું એટલે આમ જ કરવાનું. આવા કેટલાકને આંટી બાંધી દીધી હોય, આંટી પાડી દીધી, આની જોડે હું નહીં બોલું એટલે નહીં જ બોલું, આ ના ચાલે એટલે ના જ ચાલે, સત્સંગમાં આની જોડે નહીં બેહવું એટલે નહીં જ બેહવું. આંટીવાળો સ્વભાવ હોય, સરળ થઈ જ ના શકે કોઈ દિવસ. મહારાજ કે ક્યાં આંટી રાખવી, કેવી આંટી રાખવી, કેવી ન રાખવી, હમ ક્યાં આંટી છોડી દેવી? જરા સાંભળો, મહારાજના શબ્દો છે. પછી મહારાજ કહે છે કે એક તો નિષ્કામાદિકની વર્તમાનની આંટી પાડી હોય, તે એક એવી આંટી પાડી હોય, નિષ્કામાદિક વર્તમાનની આંટી પાડી હોય, એક આવી આંટી, પંચ વર્તમાનની આંટી, એ કોઈ દિવસ બદલવી નહીં, એમાં ફેરફાર ન કરવો, એ આંટીમાં મજબૂત રહેવું. મહારાજ અમને આજ્ઞા કરે સંતોને કે સંતો પૈસાને ઝાલવાના છે, અડો, ચલો પૈસા હાથમાં લઈ લો, સ્ત્રીઓ જોડે બોલવાનું છે, બોલો. તો મહારાજની આજ્ઞા પણ ન માનવી, ગુરુની આજ્ઞા પણ ન માનવી, એ આંટી કહેવાય. એ પંચવર્તમાનની આંટી. તમને બજારનું ખાતા નથી અને મહારાજની આજ્ઞામાં રહેવું છે અને તમને કોઈ ફોર્સ કરે કે જમવું પડશે, અમે આજ્ઞા કરીએ તોય પણ ન મૂકવી, એ નિયમની આંટી કહેવાય, વર્તમાનની આંટી કહેવાય, ફરજિયાત જોઈએ. મહારાજ કે એ આંટી ન મૂકવી. પરંતુ પરંતુ શું કહે છે મહારાજ? પરંતુ આ ઠેકાણે હું આસન કરું તો નિંદ્રા આવે ને બીજે ઠેકાણે ન આવે. મારે આ જ ઓશીકું જોઈએ, આ જ ના ચાલે. મારે આ જ ખાવા જોઈએ, આ ના ચાલે. મારે આની જોડે જ ફાવે, આની જોડે ન ફાવે. આવી આંટીઓ મહારાજ કે ન રાખવી, ત્યાં સરળ થઈ જવું. આવી આંટી ન રાખવી, પેલી વર્તમાનની આંટી રાખવી, ઉપાસનાની આંટી રાખવી, નિષ્ઠાની આંટી રાખવી, નિત્યાનંદ સ્વામી રાખી. ગુણાતીતાનંદ સ્વામીને મહારાજે કહ્યું બુરાનપુર જવાનું છે બાઈઓની સભામાં કથા કરવા. નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી કે નહીં જવું. નિષ્કુળાનંદ સ્વામી મહારાજ કે લ્યો જોગી આ પ્રસાદી, એમ કહીને મુઠ્ઠી બંધ રાખીને કે લ્યો પ્રસાદી, નહીં લઉં. જો આંટી રાખવાની કીધી, પરંતુ સામાન્ય આંટી, મને આ ભાવે ને મને આ ના ભાવે, હું નહીં જ કહું, મને માની જોડે ના ફાવે, મને આની જોડે ના બને, આવી આંટીઓ ન રાખવી, ત્યાં સરળ થઈ જવું. શ્રીજી મહારાજ આપણને શીખવાડે છે ઉપાસના, નિષ્ઠા અને વર્તમાન એ બેની આંટી સિવાય બીજી કોઈ આંટી ના રાખવી. સરળ થઈ જતા શીખો.
ત્યાં પછી હઠ નહીં કરવાની, ત્યાં આપણું ધાર્યું નહીં કરવાનું. વર્ષોથી આપણને માની લો કે આપણા ભાઈ સાથે બનતું નથી, અવગુણ છે અંદર, અપરાધ થઈ ગયેલો, અંદર અવગુણ ભરાઈ ગયેલો છે, અંદર એક પૂર્વાગ્રહ બંધ થઈ ગયો છે. અને કોઈ કહે, મોટા સંત કહે કે અમારી આજ્ઞા છે, આની સાથે બોલો અને આત્મીય કરો, ભલે દયાળુ, આંટી છોડી દેવી, ત્યાં સરળ થઈ જવું. એમ કે આ બરાબર નથી, ભલે બાપા સરળ થઈ જવું, આ તમે યોગ્ય કરતા નથી, સરળ થઈ જવું, ભલે દયાળુ. શ્રીજી મહારાજા નિષ્કુળાનંદ સ્વામી આ કીર્તનમાં આપણને સમજાવે છે. આગળ કીર્તન જોઈએ છે આપણે, અદ્ભુત કીર્તન છે, કીર્તનને સમજવું છે આપણે, સમજાય એવું નથી નહીંતર એ કીર્તન. પરંતુ એની પૂર્વ ભૂમિકા વચ્ચે આવી કે સરળ ક્યાં થવું અને ક્યાં ન થવું. સામાન્ય બાબતમાં પણ આપણે જો આપણી આંટીવાળો સ્વભાવ રાખીએ, પૂર્વાગ્રહનો સ્વભાવ રાખીએ, હઠીલો સ્વભાવ રાખીએ, ધર્મન ધાર્યું કરવાનો સ્વભાવ રાખીએ, સત્સંગમાં ના ચાલે. સત્સંગમાં ના ચાલે ને તમારા ઘરમાં ના ચાલે. ચાલે છે ઘરમાં? નહીં તો ઘરમાં ડખા થાય. હવે પ્રશ્ન એ છે કે આંટી મુકાતી નથી એનું કારણ શું છે? આંટી મુકાતી નથી આપણને, સામાન્ય આંટી પણ મુકાતી નથી, એનું કારણ શું છે? સેવક એક દ્રષ્ટાંત આપે છે કાયમ કે એક દિવસ મારી ઉપર એક સાંજનો સમય, હું નીચે, પૂનમ જ હતી, સાંજનો સમય હતો, નીચે સહેજ મિટિંગો ચાલતી હતી બધી, એક પછી એક મળવાવાળા આવતા હતા અને એક ભાઈનો ફોન આવ્યો બહારથી, મને આપ્યો, મને કે સ્વામી આ ફલાણા કાકાનો ફોન છે, કાકા અહીં બેઠા છે અને એમનો દીકરો અહીં બેઠો છું. મેં કીધું શું છે? કાકાને ફોન કર્યો, કાકા કે સ્વામી તાત્કાલિક મને સમય આપો, મારે મળવા આવવું છે. આપણે કાલ રાખો ને ગાંધીનગર આવજો ને ધામ ઉપર, આજ તો બહુ ટાઈટ છે. નહીં સ્વામી આપવો જ પડશે ટાઈમ. કંઈ નહીં તો અડધો કલાકમાં આવો. મારે નીકળવું હતું એટલે મેં કીધું વળી કાલ બોલાવો, પણ કે નહીં આપવો જ પડશે. કીધું આવો, અમારે તો સરળ થવું, આ સરળ થવાની વાતો શીખવાડીએ છીએ, તમારે તો સરળ થવું પડે ને. પહેલા અમે ધાર્યું કરીએ કે ના નહીં આવવાનું, કાજ નહીં કાલે, તો એવું ના ચાલે, નથી ચાલતું સંતો. હા, અને આપણે તો ના સાથ ધાર્યું કે મૂક ધાર્યું મૂકી દેવું પડે, નીકળવું હતું લ્યો. પણ સરળ થવાની વાતો શીખવાડીએ છીએ તો આપણે સરળ નહીં થવાનું? કે કંઈ વાંધો નહીં, આવી જાઓ. હજુ એ એમને આવી જાઓ કીધું ત્યાં તો બે મિનિટમાં એમના દીકરાનો ફોન આવ્યો, સ્વામી મને તાત્કાલિક સમય આપો, મળવું છે. પછી સમજણ પડી ગઈ કે આ બેન કંઈક ડખો થયો લાગે છે. કીધું કાલે? તો કે કાલ ચાલે એવું નથી સ્વામી, અત્યારે જ. કંઈ વાંધો નહીં પધારો, અડધો પોણો કલાક પછી આવો. હવે તો બે જણા આવી ગયા. એમને ખબર નથી કે બાપાએ ફોન કર્યો, બાપાને ખબર નથી કે દીકરાએ ફોન કર્યો. બે આયા અંદર, બે બેન બે બોલાયા એટલે ઓલા બાપાને પહેલા બોલાયા એટલે દીકરો વાયન વાય આવી ગયો.
બે જણા બેઠા, મને કે સ્વામી મારા બાપાને કો સરળ થાય. ત્યાં છોકરો કે મારા દીકરાને કો સ્વામી આને કો સરળ થાય. મેં કે શું છે, શું બે કહો છો આને સરળ થાય, આ સરળ થાય છે શું? એટલે છોકરાએ ખિસ્સામાંથી પ્લાન કાઢ્યો. મને કે સ્વામી મકાનનું બાંધકામ ચાલે છે, સ્વામી આ બારી આ બાજુ મૂકવાની, હું એમ કહું છું કે બારી આ બાજુ મૂકવાની, મારો બાપા એમ કહે છે કે આ બાજુ મૂકવાની. સ્વામી ત્યારે એના બાપા વચ્ચે બોલ્યા, સ્વામી આને ભાન પડે છે, બુદ્ધું છે સ્વામી, એને કંઈ ખાધાની ખબર પડતી નથી. સ્વામી હંમેશા જે બાજુ એર સર્ક્યુલેશન એર સર્ક્યુલેશન જ્યાંથી હોય, જેની પવનની દિશા હોય એ બાજુ બારી મુકાય. એને ભાન પડતી નથી, ખાધાની ખબર પડતી નથી. હું એમ કહું છું કે આ બાજુ બારી મૂક તો તારે પંખા ના જોઈએ ને એસી ના જોઈએ, તારે ઇલેક્ટ્રિસિટીની બચત થાય ને એ નેચરલ હવા આવે, માટે આ બાજુ મૂક. સ્વામી એમાં શું ખોટું જ કહો, પણ આ કથા આપણે આપણી જો ઢાંઢો થયો તો એને કોઈ ઉતરતું જ નથી સ્વામી તમારી કથા કે. ત્યારે પેલો છોકરો કે સ્વામી આ મારા બાપા ગયડા થયા કથા સાંભળી સાંભળી, તો એમને કંઈ ઉતરતું નથી. સ્વામી મને કહે છે કે હવે સ્વામી અહીં મૂકું તો સ્વામી એના લીધે સ્વામી શો બગડી જાય છે. સ્વામી શો આવડો મોટો બંગલો કરીએ તો શો તો જોવો પડે સ્વામી, એલિવેશન બગડે છે, તો સ્વામી આ બાજુ મૂકો એમાં વાંધો શું છે? સ્વામી સરળ થવાનું શીખવાડો, થોડું સરળ થવાનું શીખવાડો. મેં કીધું ભાઈ આખો ટોપિક લેવાનો છે આવતા વર્ષે. હવે આવતા વર્ષ સુધી રાહ જોવાય એવી હતી. બેયનું સાંભળ્યું, મેં ધીમે રહીને કહ્યું બાપાને, કીધું બાપા એક વાત કહું તમને? મને કે મને ખબર છે તમે મને જ કહેવાના, મને જ દબાવવાના, કે મને ખબર છે. મેં કીધું તમને નથી દબાવવા, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે બાપા તમારી ઉંમર કેટલી? મને કે પાંઠ. મેં કીધું એની ઉંમર કેટલી? મને કે સ્વામી પાંત્રીસ. મેં કીધું તમારે કેટલા વર્ષ આ ઘરમાં રહેવાનું છે? સ્વામી ભગવાન રાખે કાલ લઈ જાય તો હું તો તૈયાર બેઠો છું. મેં કે નથી લઈ જવાના, આમ તમારી જરૂર હમણાં અહીં છે, તમે આવા હઠીલા સ્વભાવ નહીં છોડો, ત્યાં દશા બગાડો ને મહારાજની, એટલે હમણાં અહીં હારા છો. એ તો તમારા ઘરમાં કેટલું રહેવાનું? બે પાંચ વર્ષ, દસ વર્ષ, બધું બધું કેટલા, પંદર વર્ષ, વીસ વર્ષ, કેટલું રહેવાનું? અને એને કેટલા વર્ષ રહેવાનું છે? એને આખી જિંદગી કાઢવાની છે, તો કરવા દો ને, સરળ થઈ જાવ ને, કહી દો ને ભાઈ તું જે કરે બરાબર. તો કે હા વાત તો સાચી હો, મારે બે પાંચ વર્ષ રહેવું ને ક્યાં ન લે કર કર જે કરવું એ કર. મેં કીધું આટલા માટે થઈને શું કરવા મને હેરાન કર્યો? કેટલું સરળ, જો એક સરળ થઈ ગયા, બેમાંથી એક સરળ થઈ ગયા, કેટલું ઈઝી થઈ ગયું, કેટલું ઈઝી થઈ ગયું. હું તો શા માટે આંટીવાળા સ્વભાવ રાખો છો? અને આવું તો રાત દાડો આ ઘરમાં બનતું હશે, સત્સંગમાં બને છે.
મહારાજ એમ કહે છે, પણ સરળ નથી થઈ શકાતું એનું કારણ શું છે? એવું મહારાજ આગળ કહે છે કે આંટી નથી છૂટતી એનું કારણ શું છે? આંટી છોડવી છે, આંટી વાળો સ્વભાવ છોડવો છે, પણ છૂટતો નથી એનું કારણ શું છે? તો મહારાજ એમ કહે છે કે એનું કારણ, મોટામાં મોટું કારણ માન. મહારાજે કયું કારણ કીધું એનું મોટામાં મોટું? માન. માનનું મોટામાં મોટું લક્ષણ શું? મન ધાર્યું કરવાનો સ્વભાવ. અને એને કોઈ દિવસ એ સરળ થઈ જ ના શકે. એટલે જ આપણને એ વાદળું, એટલું મોટું વાદળું આવી ગયું છે, માનનું વાદળું, કે આપણને વાદળું જેમ સૂર્ય સોળે કળાએ ખીલ્યો હોય, બપોરના બાર વાગ્યાનો સૂર્ય હોય, ધગધગતો હોય, પણ વાદળું આગળ, ભયંકર વાદળા આગળ આવી દે, આગળ આવી જાય, સૂર્ય દેખાય છે? એમ આપણને આપણા દેહાભિમાન રૂપી વાદળું વચ્ચે આવી જાય છે ને, એટલે આપણને આપણો સ્વભાવ ઓળખાતો જ નથી, દેખાતો જ નથી. હમ? પરંતુ આપણા માટે વાત છે હો, ગાડી રોકજો અને સરળ થવું, સરળ થવું, સરળ થવું. આટલો બધો સરળ થવાનું મહત્વ છે, ઇમ્પોર્ટન્સ છે.